મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે અમે Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં પંદરમી જાન્યુઆરી મહારાજા કૃષ્ણકુમાર સિંહનો ત્યાગ દિવસ ઉજવી અને એની કાર્યપદ્ધતિને અમે બિરદાવી હતી. અને સાથે સાથે Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં જે ડુંગળીના બારદાનમાં પાંચસો ગ્રામ કાપવાની પ્રથા હતી એ કાયદાની અને નિયમની વિરુદ્ધમાં છે. એની અમે રજૂઆત કરી, પણ કોઈ વાતે એ સેક્રેટરી કે ચેરમેન સ્વીકારવા તૈયાર નહોતા. એટલે પછી ના છૂટકે અમે બાર વાગે માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ કરાવી અને અઢીથી ત્રણ કલાક સુધી હરાજી બંધ કરાવી. અને જ્યારે ખૂબ હોબાળો મચાયો ત્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેને ટેલિફોનિક જાહેરાત કરી અને સેક્રેટરીને મોકલ્યા કે હવે અમે ડુંગળીમાં પાંચસો ગ્રામ નહીં કાપીએ. પણ એના માર્કેટિંગ યાર્ડના અમુક નેતાઓના જે ટાયાઓ સેક્રેટરીને હતા એ અને લૂંટબાજ વેપારીઓના જે ચમચા હતા અને જે ભાજપના ભક્તો હતા એ અમુક કે નકલી ખેડૂત બની અને ત્યાં હોબાળો મચાવવાના ઘણા ધમપછાડા કર્યા, પણ અમે એને છેક સુધી મચક આપી નથી. આવા તો અમે પાંત્રીસ વર્ષમાં પાંચે કાઢી નાખ્યા, પણ આ લોકો ખેડૂતોને છેતરવામાં માહિર છે. એટલે પાંચસો ગ્રામ જો ડુંગળી રોજની કપાતી હોય એક થેલીએ, તો એ ખેડૂતોને Bhavnagar ના યાર્ડમાં જ ફક્ત પાંચ લાખથી પંદર લાખ સુધીની ખોટ છે, કારણ કે Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં એક લાખ થેલી જેટલી ડુંગળી ઘણી ઘણા દિવસો સુધી આવે છે. એટલે એક લાખ થેલીએ સીધી દસ લાખ રૂપિયાની ખોટ છે. એટલે ખેડૂતોને લૂંટવાનું છે. એવી જ રીતે બકાલાની અંદર પણ ખેડૂતો પાસેથી દસ થી આઠ ટકા કમિશન લેવામાં આવે છે, એ પણ સદંતર બંધ થવું જોઈએ. પ્લાસ્ટિકની થેલીમાં અને કંટાળની થેલીમાં જે ગતકડા કરે છે એ પણ બંધ કરાવવાના અમે આદેશ કર્યા છે. અને માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલે છે. અને માર્કેટિંગ યાર્ડની ખૂબી Bhavnagar ની તો એ છે કે અડધા ભાજપના ડાયરેક્ટરો છે અને અડધા કોંગ્રેસના છે, છતાં વિરોધ પક્ષનો એક પણ ડાયરેક્ટર ત્યાં આવીને ખેડૂતોની વાત સાચી છે, ખેડૂતોના મુદ્દે આ પ્રશ્ન ઉઠાતા નથી. એટલે વિરોધ પક્ષના નેતાઓ પણ માર્કેટ માર્કેટિંગ યાર્ડમાં છે એ શંકાના દાયરામાં નહીં પણ શંકામાં જ છે. અને આખે આખી આ જે ડાળ છે એ જ કાળી છે માર્કેટિંગ યાર્ડની. એટલે આવનારા દિવસોમાં જો આમાં સુધારો નહીં થાય તો આ જોયા જતા પ્રોગ્રામો થઈ છે. અને આજે અમે આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ અને જિલ્લા રજિસ્ટ્રારની ફરજ જ્યાં આ ફરજમાં આવે એ બાબતે અમે આવેદન પણ આપ્યું છે. અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને રૂબરૂમાં કીધું છે કે આ બે દિવસમાં પતાવો, આવી જશે. તળાજામાં પણ પાંચસો ગ્રામ કાપવાની પ્રથા છે, એ સદંતર જિલ્લા રજિસ્ટ્રાર સાહેબે બંધ કરાવી જશે, નહીંતર એ તમામ જવાબદારી જિલ્લા રજિસ્ટ્રારની રહેશે. અને આવનારા દિવસોમાં નહીં બંધ થાય તો અમે બધા જોયા જતા પ્રોગ્રામો પણ આપશું. જય હિન્દ, જય ભારત.